navsari ના જલાલપુર તાલુકાના અબ્રામા ગામેથી ગુમ થયેલા યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મોહમ્મદ નિસાર 23 ડિસેમ્બરના દિવસે ગુમ થયો હતો અને હવે આ યુવકની વાડીમાં દાટેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. યુવકની હત્યા નિપજાવી અબ્રામાના એક ખેતરમાં લાશને દાટી દેવામાં આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી હતી. અબ્રામા ગામનો આશાસ્પદ યુવાન મોહમ્મદ નિસાર કાપડિયા 25 દિવસ પહેલા ગુમ થયો હતો અને યુવાન દીકરો ગુમ થયા પરિવારે જલાલપુર પોલીસને જાણ કરી હતી. જલાલપુર પોલીસને ગુમ થયાની હત્યા થઈ હોવાની માહિતી મળી, સાથે જ તે હત્યા તેના નજીકના મિત્રએ કરી હોવાથી જ પ્રાથમિક તપાસમાં સામે આવ્યો છે. ટેકનિકલ સ્ટાફ, કોલ ડિટેલ્સ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આ કેસની ઉકેલી કાઢ્યો છે. પોલીસે આ કેસ મામલે ઇનાયત તાઈ, સાજિદ મુલ્લા અને માજ ઇરફાન મોટરવાલા નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી અને સઘન પૂછપરછ હાથ ધરી છે.
તારીખ 15/1/2023ના રોજ ફરિયાદી નિસાર ઉસ્માન કાપડિયા, ધંધો રિક્ષા ચાલક અને રહેવાસી અબ્રામા નાઓએ જલાલપોર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 201, 120B તથા જીપી કલમ 135 મુજબની ફરિયાદ આરોપીઓ ઇનાયત હારૂનભાઈ તાઈ, સાજિદ ગુલામ હુસેન મુલ્લા અને માઝ ઇરફાન નૂર મોહમ્મદ મોટરવાલા તમામ રહે અબ્રામાના વિરુદ્ધમાં આપેલી હતી. એની ગુનાની હકીકત એવી હતી કે તારીખ 23/12/2023ના રોજ આ જે મરણ જનાર છે મોહમ્મદ નિસાર એ અને આ જે ત્રણ આરોપીઓ છે એ બધા મિત્ર થતા હતા. હવે આ લોકો વચ્ચે અંગત સંબંધો પણ હતા અને એ લોકો એક દિવસ આ જે સરાવ તળાવ કિનારે 23/12/2023ના રોજ સાંજના સમયે એ લોકો પોતાની પાર્ટી કરવા માટે બેઠા હતા. એ દરમિયાન આ જે મોહમ્મદ નિસાર છે અને ઇનાયત વચ્ચે એ લોકોના આગળના જે મેટર ચાલી આવેલી હતી એ બાબતે બોલાચાલી થતાં આ ઇનાયતે તેને છાતીએ લાત મારેલી અને એની પાસેથી વધારે ઝઘડો ઉગ્ર થતાં એની પાસેથી એની જે પોતાની ગાડી હતી ફોર વ્હીલ, એમાંથી બેઝબોલનો ધોકો મારીને માથાના ભાગે 2, 3, 4 ફટકા મારી દીધેલા. અને જે આ સાજિદ ગુલામ હુસેન મુલ્લા છે એની પાસેના રૂમાલથી લઈને આ મરણ જનાર મોહમ્મદ નિસારને ગળામાં રૂમાલ બાંધીને એને મારી નાખેલો હતો. આ ત્રણે ત્રણ જણાએ પછી એ બાબતે પોતાના પુરાવાનો નાશ કરવા માટે આ મોહમ્મદ નિસારની લાશને લઈ જઈને આજે ઇનાયત છે એની પોતાની વાડી છે એ વાડીમાં લઈ જઈને ચીકુના ઝાડ નીચે ત્રણે ત્રણ જણાએ ખાડો ખોદીને એને ત્યાં દફનાવી દીધેલો હતો કે જેથી કોઈને ખબર ના પડે. આ બાબતે ટેકનિકલ સ્ટાફ તથા સીસીટીવી અને કોલ ડિટેલના આધારે આ પીઆઈ શ્રી જલાલપોર NM Ahir તથા પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબ તેમજ એમના જે ડિસ્ટાફ છે અને એમના પોલીસ સ્ટાફે ખૂબ મહેનત કરી અને આ જે 23/12નો બનાવ હતો એ બાબતે શકમંદ જણાતા આ ત્રણે ત્રણ આરોપીઓને ઉઠાવી લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી અને કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાના આધારે આ લોકોએ પોતાનો ગુનો હાલ કબૂલી લીધેલ છે. ખરેખર આમાં જે મરણ જણાર છે મોહમ્મદ નિસાર, એ જે 2021માં આ ઇનાયત છે એના જે મેરેજ થયેલા એને પોતાની બેન જેવું માનતો હતો, એટલે એ બાબતે મોહમ્મદ નિસાર હંમેશા એની વાઈફને, ઇનાયતની વાઈફને કહેતો કે ભાઈ ઇનાયત બહુ સારો છોકરો નથી, પીવાની ટેવવાળો છે ને આવા પ્રેમ સંબંધ બાંધવાવાળો છે અને બીજા છોકરીઓ જોડે પણ સંબંધ છે, એ બાબતે એને ચેતવતો હતો. એ બાબતે આ ઇનાયત એના માટે રાગદ્વેષ પણ રાખતો હતો અને એ બાબતે જ આ ફૂલ પ્લાનથી બનાવીને એને લઈ જઈને આ ત્રણેય જણાએ એને મારી નાખીને એને દફનાવીને પુરાવાનો નાશ કરીને આ બનાવ બનેલ છે.